હું ડૉક્ટર દીપ્તિ ભટ્ટ, સાયકેટ્રિસ્ટ, માનસિક આરોગ્યની હોસ્પિટલ, અમદાવાદ. મિત્રો, આજે માનસિક આરોગ્યની જનજાગૃતિ કાર્યક્રમ હેઠળ આપણે સ્ત્રીઓમાં થતા ઉદાસી રોગ વિશે જાણીએ. પ્રસૂતિ બાદ સ્ત્રીઓમાં આ તણાવનું પ્રમાણ એમ જ ઘણું વધારે હોય છે. નવી નવી જવાબદારી, નવું વાતાવરણ અને શારીરિક તકલીફો, આ બધુંને જોતા સ્ત્રીઓમાં તણાવ થવું ખૂબ સામાન્ય છે. પરંતુ ઘણા સ્ત્રીઓમાં, એટલે કે ત્રણથી પાંચ ટકા સ્ત્રીઓમાં ઉદાસી રોગનું પ્રમાણ ઘણું વધારે હોય છે, જેના લીધે એ પોતાની અને બાળકની કાળજી બરાબર રીતે રાખી શકતી નથી. આવી સ્ત્રીઓમાં મન ઉદાસ રહેવું, વારંવાર રડવું આવવું, ચીડિયાપણું થવું અને સાથે સાથે પોતાની અને બાળકની સંભાળ ન રાખી શકવી, બાળકને દૂધ પીવડાવવામાં ગેરકાળજી દાખવવી, બરાબર રીતે ઊંઘ ના લઈ શકવું, વધારે પડતો થાક લાગવો વગેરે લક્ષણો જોવા મળે છે. સ્ત્રીના શરીરમાં પ્રસૂતિ બાદ અંતઃસ્રાવોમાં ઘણો ફેરફાર થતો હોય છે, જે ઘણી બધી માનસિક પરિબળો માટે જવાબદાર છે, જેમાં એક ઉદાસી રોગ પણ છે. પ્રસૂતિ બાદ થતા ઉદાસી રોગની સારવાર કરવી, જલ્દીથી કરવી ખૂબ અગત્યની છે, કારણ કે માત્ર માતા નહીં પરંતુ બાળકના જીવનને પણ અસર કરે છે. એવું બાળક કે જે ની માતાને પોસ્ટપાર્ટમ ડિપ્રેશન એટલે કે પ્રસૂતિ બાદની ઉદાસી રોગ થયેલો હોય, તે બાળકનો વિકાસ બીજા બાળકોના પ્રમાણમાં ધીમો થતો જોવા મળે છે. આવા બાળકોને મોટા થયા પછી ઉદાસી રોગ થવાની શક્યતા પણ વધતી હોય છે. પ્રસૂતિ બાદ થતા ઉદાસી રોગની સારવારમાં મુખ્યત્વે આ સારવાર દવાઓથી કરવામાં આવે છે. આ ગેરમાન્યતાઓ છોડીને માતાની એન્ટીડિપ્રેસન્ટ અને સાથે સાથે જો જરૂર પડે તો હિપ્નોટિક્સ મેડિસિન આપીને આ સારવાર કરવી ખૂબ જરૂરી હોય છે. ઘણી સ્ત્રીઓમાં સારવાર દરમિયાન સાયકોથેરાપીનો પણ ઉપયોગ કરવામાં આવે છે. હેલ્થ વર્કર અને આશા વર્કર બહેનોને મારી વિનંતી છે કે તમે જે પણ પ્રસૂતા બહેનોની સારવારમાં જોડાયેલા છો, તેમાંથી કોઈને પણ જો આ પ્રકારના લક્ષણ જોવા મળે તો તેમને માનસિક આરોગ્યની સારવાર ચોક્કસપણે મળે એ તમે જુઓ.